બગદાણામાં સેવકને માર મારવા મુદ્દે રાજકારણ ગરમાયું છે. પીડિત નવનીતભાઈને ન્યાય અપાવવા માંગ ઉઠી છે. કોળી સમાજના સમર્થન બાદ કોંગ્રેસ પણ મેદાનમાં છે. પહેલા હીરા સોલંકીએ પોલીસ સામે સવાલ ઉઠાવ્યા, હવે કોંગ્રેસે પણ ન્યાયની માંગ કરી છે. અમિત ચાવડાએ ન્યાય માંગ સાથે સોશિયલ મીડિયા પર વિડીયો પોસ્ટ કર્યો. વિમલ ચુડાસમાએ હોસ્પિટલમાં નવનીતભાઈ સાથે મુલાકાત પણ કરી હતી. તો મામલો વધુ ને વધુ ગરમાઈ રહ્યો છે. હીરા સોલંકીએ જે રીતે હુંકાર કર્યો, પીઆઈની બદલી થઈ અને હવે કોંગ્રેસના નેતાઓએ પણ સમર્થન કર્યું છે. તો સતત આ મુદ્દો ગરમાઈ રહ્યો છે અને જે સતત અવાજ ઉઠાવી રહ્યા છે હીરાભાઈ સોલંકી. હીરાભાઈ, આપનું સ્વાગત Zee 24 કલાકમાં. હીરાભાઈ, આખો મુદ્દો આપણે બધા જ જાણીએ છીએ અને તમે જે રીતે લડી રહ્યા છો, તમે હીરો બની રહ્યા છો.
આભાર, આભાર.
બધા એમ કહી રહ્યા છે કે પાટીદાર સમાજમાં આ કેમ નથી, અન્ય સમાજમાં આ પ્રકારની વાત કેમ કોઈ કરતા નથી? તમે સમાજની સાથે છો અને સમાજ સાથે ઊભા છો, આ ડેરિંગથી કેમ વાત કરી રહ્યા છો? આ કોન્ફિડન્સ ક્યાંથી આવે છે? પક્ષ સાઈડમાં જાય છે પણ હીરાભાઈ કહી રહ્યા છે કે મારો સમાજ તો હું. હીરાભાઈ,
મારે પક્ષનો કાર્યકર્તા તો ચુસ્ત કાર્યકર્તા છું, એમાં કોઈ શંકાને સ્થાન છે નહીં. માત્ર ને માત્ર મારે આ છોકરાને ન્યાય અપાવવા માટેની વાત હતી અને હું ગયા 2 દિવસથી જોઈ રહ્યો છું, કાલનું ને આજનું, એમાં ખૂબ સારા પ્રમાણમાં જે કામગીરી થઈ રહી છે, તો આનાથી થોડુંક સમાજને બી એવું લાગ્યું કે નહીં, હવે જે દિશાએ કામગીરી થવી જોઈએ એ દિશાએ કામગીરી થઈ રહી છે અને પૂરતો ન્યાય છોકરાને મળશે એમને વિશ્વાસ છે મારા ભાઈ.
હીરાભાઈ, તમને ખબર છે ને જગ જાહેર થઈ રહ્યું છે કે હુમલા પાછળ કોણ છે, પોલીસ તપાસ ને બધી તો વાત બરોબર છે, પીઆઈને હટાવી દેવાયા છે, પણ શું આ બધું જાણી જોઈને એટલે ડર ઉત્પન્ન કરવા માટે થઈ રહ્યું છે કે કોઈને દબાવ પ્રયત્ન થઈ રહ્યો છે, આપ માની રહ્યા છો?
ના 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 ના, એવું તો બિલકુલ છે નહીં, એવું બિલકુલ હવે મને નથી લાગતું.